મારા રિપોર્ટ પ્રમાણે જો કોંગ્રેસ ચાલી હોત તો બે હજાર સત્તરમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનત. કે આખા ગુજરાતમાંથી એકસો ઓગણત્રીસ લોકોને સાયલન્ટ કરી દેવામાં આવે તો બે હજાર સત્તરમાં સરકાર બને એમ છે. હું અથવા કોઈ નહીં આવું માનનારા નેતાઓ પર કડક અને પરિણાત્મક કાર્યવાહી કરવી જોઈએ, જે આજે દસ વર્ષ પછી એ વાત ગળે ઉતરી છે. પાર્ટી પ્રેમી, બેનર પ્રેમી વ્યક્તિ હોય, ખરેખર બે વાત જાણતો હોય તો એની વાત ધ્યાનમાં લેવી, એને નજરઅંદાજ ન કરવો.
ગુજરાતમાં Rahul Gandhi ના પ્રવાસને લઈને સતત ચર્ચાઓ થઈ રહી હતી કે Rahul Gandhi એ ગુજરાત મુલાકાતે આવશે અને એ દરમિયાન શું કઈ મુદ્દાઓને આધારિત ચર્ચા થશે. જો કે Rahul Gandhi ના પ્રવાસ દરમિયાન Rahul Gandhi એ ગુજરાત કોંગ્રેસની ઝાટકણી કાઢતા કહ્યું કે ગુજરાત કોંગ્રેસની અંદર જેટલા કોંગ્રેસના નથી એટલા તો ભાજપના છે. જો કે હવે આ મુદ્દે રાજકારણ પણ ગરમાઈ ચૂક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. Rahul Gandhi એ ગુજરાત કોંગ્રેસની મુલાકાત દરમિયાન કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું કે ગુજરાતની અંદર જ્યારે જ્યારે રાજકીય પાર્ટી નવી આવી છે ત્યારે માત્ર ને માત્ર કોંગ્રેસના જ વોટ તૂટ્યા છે અને ગુજરાતની કોંગ્રેસ પાર્ટીમાં જેટલા કોંગ્રેસના નથી એટલા તો ભાજપના છે. આ નિવેદન આપતાની સાથે જ ગુજરાતના રાજકારણની અંદર ખળભળાટ છે. સાથે Rahul Gandhi એ પણ કહ્યું છે કે આગામી સમયમાં તમામ લોકોને કોંગ્રેસમાંથી છૂટા કરવા પડે એમ હોય તો છૂટા કરવા માટેની પણ તૈયારી દર્શાવજો. જો કે આ નિવેદનને લઈને Karshandas Bapu ભાદરકા તેમણે Rahul Gandhi ના વખાણ પણ કર્યા અને Rahul Gandhi ની વાત સાથે તેઓ સહેમત પણ થયા અને તેમણે નિવેદન આપતા એમ પણ કહ્યું કે જો કોંગ્રેસે બે હજાર સોળની અંદર મારી વાત માની હોત તો બે હજાર સત્તરમાં કોંગ્રેસની ગુજરાતમાં સરકાર હોત. Karshandas Bapu ભાદરકાવાળાએ બે હજાર સોળની અંદર લગભગ પચીસ દિવસના સમયગાળા દરમિયાન એક ઉઘરાણી યાત્રાનો એક રિપોર્ટ તૈયાર કર્યો હતો અને એ રિપોર્ટને અંતર તેમણે એ પણ જણાવ્યું કે જો આ રિપોર્ટની અંદર રિપોર્ટ પ્રમાણે જો મારી કામગીરી કોંગ્રેસે કરી હોત તો બે હજાર સત્તરમાં કોંગ્રેસની સરકાર હોત. કયા સંદર્ભમાં તેમણે નિવેદન આપ્યું અને કેમ કરસનદાસ બાપુ ભાદરકાએ ઉઘરાણી યાત્રાનો રિપોર્ટ એ Rahul Gandhi ના નિવેદન સાથે સરખાવ્યો એ સાંભળો પહેલા તમે.
Rahul ગાંધીજીએ જે એક વાત કરી કે કોંગ્રેસને મજબૂત કરવા માટે ત્રીસ ચાલીસ લોકોને કદાચ ઘર ભેગા કરવા પડશે તો કરીશું. આજે એમને જે સૂઝ્યું છે એના આધારે મને એવું લાગ્યું કે મારે એક રજૂઆત કરવી છે, જે વાત મેં રાહુલજીને અને પ્રદેશ પ્રદેશ કોંગ્રેસને બે હજાર સોળમાં એટલે લગભગ દસ વર્ષ પહેલા કહી હતી. બે હજાર ચૌદમાં જે વચનો આપીને મોદી સાહેબે સરકાર બનાવી હતી. એ વચનોની ઉઘરાણી કરવા માટે ત્યારે હું કોંગ્રેસમાં હતો. બે હજાર સોળમાં ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં મેં ઉઘરાણી યાત્રા કરી હતી અને બાવીસેક દિવસમાં હું ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં ફર્યો હતો કોંગ્રેસ માટે, કોંગ્રેસને મજબૂત કરવા માટે. એના આધારે મેં એમનો એક ઉઘરાણી યાત્રા બે હજાર સોળનો રિપોર્ટ તૈયાર કર્યો હતો, જે રિપોર્ટ મેં પ્રદેશ કોંગ્રેસને પણ આપ્યો હતો અને દિલ્હી રાહુલજીને પણ હાથોહાથ આપ્યો હતો. આજે હું એટલા માટે આવ્યો છું કે કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ જૂથ હોય, એમાં કાર્યકર્તાઓનો અભ્યાસ, કાર્યકર્તાઓની મહેનત ધ્યાનમાં લેવાથી કેટલો ફાયદો થાય. મારો સ્પષ્ટ દાવો છે, હું આગળ ઘણી બધી વાત કરવાનો છું કે જો આ બે હજાર સોળમાં કોંગ્રેસ માટે જે હું સ્વ ખર્ચે દોડીને ઉઘરાણી યાત્રા કરી અને મારા રિપોર્ટ પ્રમાણે જો કોંગ્રેસ ચાલી હોત તો બે હજાર સત્તરમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનત. તારીખ અઢાર છ બે હજાર સોળથી નવ સાત બે હજાર સોળ, બાવીસ દિવસમાં મેં તેત્રીસ જિલ્લામાં ઉઘરાણી યાત્રા કરી હતી. ત્યારે મેં લગભગ પાંચ હજાર ત્રણસો એંસી કિલોમીટરનો રાહ રસ્તો કાપીને આ બધે હું ફર્યો હતો. સ્વ ખર્ચે મને એક લાખ પંચ્યાસી હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયાનો ખર્ચો આવ્યો હતો. આ બધું કામનું નથી, મહત્વનું એ છે કે ઉઘરાણી યાત્રા પૂરી કર્યા પછી એક મેં ખૂબ મહેનત કરીને, હું એમબીએ છું, એમએ છું, બીએડ છું, જર્નાલિઝમ ઘણું બધું ભણેલો છું, વિશ્લેષણ કરતા મને આવડે છે. જ્યાં હોય એ સંગઠનની અને એ પાર્ટીની ચિંતા કરવી એ મારો ધર્મ છે, હું પહેલેથી માનતો આવ્યો છું. હવે એ સમયે કયા જિલ્લામાં કેટલી મહેનતની જરૂર છે એ બધું જ મેં આ જે તે સમયે આજથી નવ દસ વર્ષ પહેલા પાર્ટીને આપ્યું હતું. મીડિયાના મિત્રોને આ રિપોર્ટ જોતો હોય તો યાદ કરજો, કોપી હું તમને મોકલી દઈશ. ફરીથી કહું છું કે આ હું એટલા માટે કહું છું કે કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ ગ્રુપ હોય, કોઈ પણ પાર્ટી હોય, એમાં જે પાર્ટી પ્રેમી, સંગઠન પ્રેમી, ગ્રુપ પ્રેમી વ્યક્તિઓ કે જે દિલથી મહેનત કરતા હોય, અભ્યાસુ હોય, એ લોકોની વાત ધ્યાનમાં ટોપ લોકોએ લેવી જોઈએ. એ આજે કહેવાનો સમય આવ્યો છે, કારણ કે એ મેં ત્યારે રાહુલજીને અને પ્રદેશ કાર્યાલયમાં પણ કહ્યું હતું. રિપોર્ટમાં એક વાત નથી લખી, પણ મેં નથી લખી એવી વાત ત્યારે પણ કરી હતી કે આખા ગુજરાતમાંથી એકસો ઓગણત્રીસ લોકોને સાયલન્ટ કરી દેવામાં આવે તો બે હજાર સત્તરમાં સરકાર બને એમ છે. ઘણું બધું એવું છે. બીજી એક વાત મારે મહત્વની એ કરવી છે કે રિપોર્ટમાં એક બાબત એવી છે કે યાત્રામાં જિલ્લા મથકે નોંધણી હાજર વ્યક્તિઓ, કે જિલ્લા વાઇઝ હું ગયો હતો ત્યાં નોંધણી વ્યક્તિ કે જે પાર્ટી માટે પાર્ટીના નેતા હોય અને દોડતા હોય એવી વ્યક્તિ કોણ, તો એ લિસ્ટ હું આજે જોઉં છું તો એ લોકો ત્યારે દોડી દોડીને પાર્ટી માટે ઉઘરાણી યાત્રામાં એક અભ્યાસના હેતુ માટે આવ્યા હતા. બહુ લાંબુ લિસ્ટ છે એટલે વિડીયોમાં હું તમને નહીં કહી શકું એમ, પણ મેં હમણાં પાછું જોયું તો અત્યારે જે સોળમાં નોંધણી વ્યક્તિ તરીકે જે તે પોતાના જિલ્લા સ્થળમાં હાજર હતા એ આજે કોંગ્રેસમાં નથી. હું તમને દેવભૂમિ દ્વારકાથી શરૂ કરું તો ત્યારે ત્યાં નોંધણી વ્યક્તિઓમાં ઘનશ્યામભાઈ ઠક્કર, પીએસ જાડેજા, મુળુભાઈ કંડોરિયા, પાલભાઈ આંબલિયા, મેરામણભાઈ ગોરિયા, જીવાભાઈ કનારા, યાસીનભાઈ ગંજણ, શ્રીમતી મિત્તલબેન ગોરિયા આટલા હતા. તો આજે કોંગ્રેસમાં કેટલા છે? જો એ લોકો ત્યારે એટલા એક્ટિવ હતા, એની નોંધ પણ રિપોર્ટમાં લેવામાં આવી હતી. આજે એમાંથી ઘણા ભાજપમાં છે અથવા તો બીજી પાર્ટીઓમાં છે, આમ આદમી પાર્ટીમાં છે. હું પોતે ઉઘરાણી યાત્રા કરનારો પણ આમ આદમી પાર્ટીમાં છું. જામનગરમાં નોંધણી વ્યક્તિમાં એક જ નામ હતું, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એ અત્યારે ક્યાં છે આપને બધાને ખબર છે. મોરબીમાં બ્રિજ બ્રિજેશભાઈ મેરજા, એ અત્યારે કઈ પાર્ટીમાં છે એ ખબર છે. આ બધું હું એટલા માટે કહું છું કે પોરબંદરમાં રામદેવભાઈ મોઢવાડિયા, આ ગીર સોમનાથમાં શ્રી ભગવાનભાઈ બારડ, શ્રીમતી ઉષાબેન કુસકિયા, શ્રી ભગુભાઈ વાળા, આ દરેક જિલ્લા વાઇઝ તેત્રીસે તેત્રીસ જિલ્લાનો આખો મેં રિપોર્ટ આપ્યો હતો અને કહ્યું હતું કે પાર્ટીમાં કયા જિલ્લામાં કેટલી મહેનતની જરૂર છે, કેટલા સંગઠનની જરૂર છે, ડિસ્ટ્રિક્ટ વાઇઝ યુનિટી રિક્વાયરમેન્ટ કે યુનિટીની ક્યાં કેટલી જરૂર છે, તો એ પણ મેં આખો સરસ રિપોર્ટ એક સામાન્ય માણસ સમજી શકે એ રીતનો તૈયાર કર્યો હતો. વિશેષ આખા રિપોર્ટનું જે સંક્ષિપ્ત છે એ સંક્ષિપ્ત હું વાંચીને જણાવું. એમાં મેં ખાલી એક વાતનો ઉલ્લેખ પાર્ટી પ્રોટોકોલને લીધે નહોતો કર્યો. જે એકસો ઓગણત્રીસ નામ હતા કે એકસો ઓગણત્રીસ લોકોને પાર્ટીમાંથી હટાવવામાં આવે અથવા તો એકદમ સાયલેન્ટ કરી દેવામાં આવે, તો બે હજાર સત્તરમાં એ પણ આમાં લખ્યું છે. સંક્ષિપ્તમાં એ હતું કે પાર્ટીની દરેક પાંખ વચ્ચે હકારાત્મક સંકલન ખૂબ જરૂરી છે. ફરીથી કહું છું કે બે હજાર સોળનો આ રિપોર્ટ છે જે મેં રાહુલજીને આપ્યો હતો, પ્રદેશ કોંગ્રેસને આપ્યો હતો. મારું માન્યા હોત તો બે હજાર સત્તરમાં કોંગ્રેસની સરકાર બેસવાની હતી. હું સંક્ષિપ્ત જે આખા રિપોર્ટનું નિચોડ છે એ તમને કહું છું કે પાર્ટીની દરેક પાંખ વચ્ચે હકારાત્મક સંકલન ખૂબ જરૂરી છે. હું અથવા કોઈ નહીં આવું માનનારા નેતાઓ પર કડક અને પરિણાત્મક કાર્યવાહી કરવી જોઈએ, જે આજે દસ વર્ષ પછી એ વાત ગળે ઉતરી છે. મુદ્દાઓ સાથે લોકો સુધી પહોંચવાની જરૂર છે. ગુજરાતમાં ગમે આ કાર્યક્રમમાં ફોટા પાડો જિલ્લા વાઇઝ, તો એ ફોટામાં દસ લોકો જ ફિક્સ હોય, અગિયારમું માણસ જોવા ના મળે. લોકો સુધી ન જઈએ તો લોકશાહીમાં ન ચાલે, લોકો મત ના આપે, જે તમે અનુભવેલું છે. કોણ કયા નેતાને સ્વીકારે છે એ કરતા બધા જ પાર્ટીને સર્વોચ્ચ માની સ્વીકારે એ પાયાની જરૂરિયાત છે. આ પણ એક સંક્ષિપ્ત આખા રિપોર્ટના જે સંક્ષિપ્તમાંનો એક પોઈન્ટ હતો. એક જૂથ થઈને યોગ્ય ઉમેદવારોની પસંદગી સાથે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીની તૈયારી કરવામાં આવે તો ગુજરાતમાં કોંગ્રેસને અઠ્ઠાણું થી એકસો આઠ સીટ મળી શકે છે.
પછી જે એકસો ઓગણત્રીસ લોકોને હટાવવાની વાત મેં રિપોર્ટમાં પાર્ટી પ્રોટોકોલને લીધે નહોતી કરી. હવે મારે વાત એ કરવી છે કે જો જે તે સમયે આજે રાહુલજીએ જે ત્રીસ ચાલીસ લોકોને બેસાડી દેવા પડશે તો બેસાડીશું ને જે કડકાઈવાળી વાત કરી ગમી, પણ મને આનંદ થાત કે બે હજાર સોળમાં મારી મહેનત, હજારો કિલોમીટરનું ટ્રાવેલિંગ, તેત્રીસ જિલ્લામાં જે ઉઘરાણી યાત્રા કરી, એકલા હાથે તાકાતથી લડ્યો, જે તે જિલ્લામાં મીડિયાએ પણ મને ઘણો સાથ દીધો, જે તે જિલ્લાના આખું લિસ્ટ છે કયા જિલ્લામાં કયા નોંધની વ્યક્તિએ મને આપ્યું, આજે એમાં પચાસ ટકા લગભગ પાર્ટીમાં નથી. મારો કહેવાનો મતલબ એ છે કે ભાઈ સાહેબ, સંગઠન હોય, પાર્ટી હોય, રાજકીય હોય, સામાજિક હોય, શૈક્ષણિક હોય, કોઈ પણ જૂથ ગ્રુપ હોય, એમાં ખરેખર જે બે વાત જાણે છે, ખરેખર જે સ્ટ્રેટેજી શું છે અને કઈ સ્ટ્રેટેજી ક્યાં અસર કરે, કઈ રીતે કરે, જે હ્યુમન સાયકોલોજી જાણે છે એને એની વાતને નોંધ લેવી જોઈએ. ખાલી વાતને ના નોંધ લો તો કમસે કમ આટલો રિપોર્ટ તૈયાર કરીને, અભ્યાસ કરીને કોઈ તૈયાર કરતું હોય તો ત્યાં ખોટે ખોટી નેતાગીરીના નશામાં આવ્યા વગર એ વ્યક્તિની નોંધ લેવી જોઈએ તો સો ટકા પરિણામ આવે. આજે મને ખુદને ખૂબ આનંદ થાય છે કે દસ વર્ષ પહેલા મારી વાત, હું પ્રદેશ પ્રમુખ નહોતો, હું કેન્દ્ર લેવલનો નેતા નહોતો, એટલે કદાચ મારી વાત નહીં માનવામાં આવી હોય અથવા તો મારો રામ જાણે કયા કારણથી આ રિપોર્ટને નોંધ ના લેવામાં આવી, પણ મને ખૂબ આનંદ થાય છે આજે. એટલા માટે હું આ એક મેસેજ જાહેર કરું છું કે બે હજાર સોળમાં આજથી નવ દસ વર્ષ પહેલા જે મેં કહ્યું હતું એ આજે રેલો આવ્યો, ફરજિયાત કરવું પડ્યું. આમાંથી દરેક સંગઠને અને દરેક પાર્ટીએ શીખવાની જરૂર છે કે કોઈ અભ્યાસુ, દોડતો, પાર્ટી પ્રેમી, બેનર પ્રેમી વ્યક્તિ હોય, ખરેખર બે વાત જાણતો હોય તો એની વાત ધ્યાનમાં લેવી, એને નજરઅંદાજ ન કરવો. બધાને આ બાબતે ધ્યાન દોરતા મને ખૂબ આનંદ થાય છે. રિપોર્ટમાં તો ખૂબ ઊંડાણમાં લખેલું છે, મેં મારી રીતે બધું આમાં કંઈ મારું થિયરિકલ નથી, જ્યાં જેટલું અભ્યાસ છે, માનો કે ટોપ ટેન ડિસ્ટ્રિક્ટ તો સુરતને ninety five out of hundred, Porbandar eighty five out of hundred, આ રીતનું આખું લિસ્ટ છે તેત્રીસે તેત્રીસ જિલ્લાનું. ડિસ્ટ્રિક્ટ વાઇઝ આઉટપુટ શું છે એ પણ તેત્રીસ જિલ્લાનું છે. પણ જે તે સમયે મારી મહેનત ઉપર પાણી ઢોળ કરવામાં આવ્યું હતું, કોઈ નોંધ નહોતી લીધી, કારણ કે એમાં ઘણા પેટમાં પાપવાળા લોકોનું પાપનો ઘડો ખુલ્લો પડી જાય એમ હતો, જે આજે દસ વર્ષે સૂઝ્યું. આવું બધું હું શું કામે કહું છું એનો સ્પષ્ટ જવાબ એ છે કે કોઈ પણ માણસે મહેનત કરી હોય ને, મેં જે તે સમયે મહેનત કરી હતી ત્યારે નોંધ નહોતી લેવી પડે. આજે મને ગૌરવ છે કે રાહુલજીના મુખેથી આજથી નવ દસ વર્ષ પહેલા કહેલી બાબત આવી ગૌરવ છે મને મારી મહેનત ઉપર, ગૌરવ છે મને મારા અભ્યાસ ઉપર, ગૌરવ છે મને મારી ઉઘરાણી યાત્રા ઉપર. એ સમયે જે મીડિયાવાળાએ અને જે મારા ભાઈઓએ, જે કોંગ્રેસી, ત્યારે હું કોંગ્રેસમાં હતો, કોંગ્રેસી મિત્રોએ અને લોકોએ મને સહકાર આપ્યો, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને દસ વર્ષે તો દસ વર્ષે રાહુલજીને પ્રત્યક્ષ પરોક્ષ મારી ઉઘરાણી યાત્રા સ્વીકારવી પડી અને જાહેરમાં બોલવું પડ્યું કે ત્રીસ ચાલીસ, મેં તો એકસો ઓગણત્રીસ નું નામ આપ્યા હતા, પણ ત્રીસ ચાલીસ ને હટાવવા પડશે તો હટાવીશું. મને આનંદ છે મારા અભ્યાસ ઉપર, મને આનંદ છે મારી મહેનત ઉપર.
તો આ હતા કરસનદાસ બાપુ ભાદરકા, કે જેઓ હાલમાં અત્યારે આમ આદમી પાર્ટીની અંદર કાર્યરત છે, પરંતુ Rahul Gandhi એ ગુજરાતની મુલાકાત દરમિયાન જે કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે વાતચીત દરમિયાન તેમણે જે નિવેદન આપ્યું હતું એ નિવેદન બાદ કરસનદાસ બાપુ ભાદરકાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. આ પ્રતિક્રિયાની અંદર તેમણે ઉઘરાણી યાત્રાનો રિપોર્ટ જે છે તે બતાવ્યો અને તેમણે કહ્યું કે આ ઉઘરાણી યાત્રાના રિપોર્ટ દરમિયાન જો કોંગ્રેસે કામગીરી કરી હોત તો સત્તરમાં ક્યાંક ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર હોત. જો કે Rahul Gandhi એ પણ કોંગ્રેસના કેટલાક દિગ્ગજ નેતાઓને પણ આડે હાથ લીધા અને ગુજરાત કોંગ્રેસની અંદર પરિવર્તન લાવવા માટેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરવા માટે Rahul Gandhi એ કહ્યું હતું. તમારું શું માનવું છે કરસનદાસ બાપુ ભાદરકાના આ નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.